સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છના અબડાસાના Nalia Kothara highway ઉપર ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બે લોકોને ગંભીર ઈજા પહોંચી છે, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો છે. અકસ્માતની જાણકારી મળતા જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. અકસ્માતમાં જે બે લોકો ઈજાગ્રસ્ત થયા છે તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમને ભુજ જીકે જનરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને સારવાર શરૂ કરવામાં આવી છે. ટ્રક અને કાર વચ્ચે ટક્કર થઈ, જેમાં બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. બંને લોકોને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બીજી તરફ સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. કોની બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો, કેવી રીતે અકસ્માત સર્જાયો એ તપાસ હવે પોલીસ કરી રહી છે. અને બીજી તરફ જે બે લોકો ઈજાગ્રસ્ત થયા છે તેમની તાત્કાલિક સારવાર શરૂ કરી દેવામાં આવી છે.